ગુજરાતની જનતા સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીને ખૂબ જ ઉત્સાહપૂર્વક આવકારી રહી છે. ગુજરાતમાં ભાજપ, કોંગ્રેસ અને આપ જેવી રાષ્ટ્રીય પાર્ટીઓ વચ્ચે સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી ખૂબ જ ઝડપથી પોતાનો વિસ્તાર વધારી રહી છે. આ પાર્ટી દ્વારા તમામ પાલિકા, નગરપાલિકા, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતમાં પોતાના ઉમેદવારો મેદાને ઉતારવાની તૈયારી પૂરજોશમાં આરંભી દેવામાં આવી છે. ત્યારે તારીખ 3/12/2025ના રોજ પાર્ટીની આખી પ્રદેશ કારોબારી ખેડા અને મહીસાગર જિલ્લાના પ્રવાસે હતી, જ્યાં જનતાએ તેનું ઉમળકાભેર સ્વાગત કરી પાર્ટીના ખેસ ધારણ કર્યા. જેમાં ગુજરાત પ્રદેશ મહિલા અધ્યક્ષ પ્રભાબેન દ્વારા લસુંદરામાં પટેલ ઉમાબેન નરેન્દ્રભાઈને ખેસ ધારણ કરાવી તેમને ગુજરાત ઉપાધ્યક્ષ તરીકે નિમણૂક આપવામાં આવી. તેમની જોડે અન્ય મહિલાઓ પણ ખેસ ધારણ કરી પાર્ટીમાં જોડાયા. પાંડવામાં પણ 100થી વધુ લોકોએ સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીના ગુજરાત પ્રદેશ કારોબારીના હોદ્દેદારોનું ફુલહારથી ઉમળકાભેર સ્વાગત કર્યું, જ્યાં શ્રી રાવલ બાબુભાઈ ફકીરભાઈને બાલાસિનોર તાલુકા પ્રમુખ તરીકે નિયુક્ત કરી નિમણૂક પત્ર આપવામાં આવ્યું. તેમની સાથે મોટી સંખ્યામાં યુવાનો અને વડીલોએ પણ ખેસ ધારણ કરી પાર્ટીમાં જોડાયા. આ પ્રસંગે ગુજરાત પ્રદેશ કારોબારીના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ રાકેશભાઈ પટેલ સહિત તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.